સોમનાથ મંદિરની સુરક્ષા, સલામતી અને પ્રોટોકોલમાં ફરજ બજાવનાર અધિકારી કર્મચારીનું સન્માન કરવામાં આવ્યું હતું. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષતામાં અન્ય અધિકારીઓ દ્વારા પણ પ્રમાણપત્ર આપી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ત્યારે મળતી માહિતી મુજબ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરની શ્રાવણ માસમાં સુરક્ષા, સલામતી અને પ્રોટોકોલમાં ફરજ બજાવનાર અધિકારીઓ અને કર્મચારીઓના શ્રેષ્ઠ કાર્યને ધ્યાનમાં લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ સન્માન કાર્યક્રમ રામ મંદિર ઓડિટોરિયમ હોલ, સોમનાથ ખાતે યોજાયો હતો. ત્યારે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સોમનાથ મંદિર ખાતે કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને અને દર્શનાર્થીઓને દર્શન કરવામાં કોઈ અગવડતા ન પડે તે માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ અધિકારી અને કર્મચારીઓને સોમનાથ મંદિરની સુરક્ષા, સલામતી અને પ્રોટોકોલ માટે ફરજ સોંપવામાં આવી હતી. જેમાં અધિકારી કર્મચારીઓએ શ્રાવણ મહિના દરમિયાન શ્રેષ્ઠ અને નિષ્ઠાવાન કામગીરી કરી હતી. આથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર રાજેશ આલ, ઉના પ્રાંત અધિકારી, સોમનાથ મંદિર ટ્રસ્ટના મેનેજર વિજયસિંહ ચાવડા સહિત અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.